આજે ચણાના લોટ વિના, ગાંઠિયા કે માંડવીના ભૂકો કાંઈ પણ નાખ્યા વિના ભરેલા રીંગણા કઈ રીતે બનાવાય છે, રોટલા સાથે ખાઈ શકો એવા મસ્ત મજાના ભરેલા રીંગણા. તો શું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે અંત સુધી જોજો મિત્રો.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. ચલો, ભરેલા રીંગણા બનાવવા માટે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ બધા જોઈ લઈએ. તો એ મેં એક લીંબુ લીધું છે અને આ જે ભૂકો છે તે તમને હું એન્ડમાં જણાવું છું કે મેં શેમાંથી બનાવ્યો છે. તો આ સરસ મજાનો ખાટો મીઠો મસ્તનો મસાલો તૈયાર કર્યો છે મેં. લીલા ધાણા, કોથમીર કહીએ છીએ આપણે તે, અને આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે. તો આ મેં જે ભૂકો બનાવ્યો છે તે છે ગોપાલનું તીખું મીઠું નમકીન જે ચવાણું આવે છે ને, તે ચવાણાને ક્રશ કરી અને એમાં લીંબુ એડ કરું છું, કોથમીર અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી એક બાઉલમાં આપણે જે રીંગણા ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો આ તમે આવી રીતે ગોપાલનું જે ચવાણું આવે છે, ખાટું મીઠું તીખું ગમે તે ચવાણું તમે લઈ શકો છો, અને જીરું એડ કર્યું છે. તો આ બધા મસાલાને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આમાં બધા સ્વાદ, હવે નમક એડ કરી દઈશું અને ખાટા મીઠા બધા સ્વાદ આમાં આવી જાય. હિંગ એડ કરી છે મેં થોડી અને લીંબુ એડ કરી દેવાનું છે અને 3થી 4 ટીપા કે 1 ચમચી જેટલું તમે તેલ એડ કરી દો એટલે આ બધો મસાલો એકદમ ચોંટી જાય. અને આમાં થોડું 2થી 3 ચમચી તમે પાણી એડ કરી દો એટલે સરસ મજાનો આવો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. અને થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરી દીધું છે ફ્રેન્ડ્સ. હવે આ બધો મસાલો સારી રીતે હલાવી નાખીએ અને મેં પાણી એડ કર્યું છે જેથી કરી અને આ બધો મસાલો ચોંટી જાય અને આપણે રીંગણા ભરવામાંથી પાછો નીકળે નહીં, એટલા માટે આવી રીતે હલાવીને ભરી. હવે આપણે નાની સાઇઝના રીંગણા લીધા છે, એને જે ઉપરના જે દાંડલા મોટા હોય છે તે કટ કરી નાખવાના છે અને આવી રીતે આપણે બે કટ લગાવવાની છે, જેથી કરી અને આપણે સારી રીતે એમાં બધી આપણે ગ્રેવી ભરી શકીએ. અને રીંગણા સાવ નાની સાઇઝના કે એકદમ મોટી સાઇઝના નથી લીધા, મીડિયમ સાઇઝના રીંગણ છે. તો આવી કટ લગાવી લઈએ આપણે બધા રીંગણમાં. હવે કટ લગાવી લીધી છે આપણે. તો કટ લગાવ્યા બાદ આપણે જે ગ્રેવી તૈયાર કરી છે રીંગણાની તે આમાં આપણે ભરી લેવાની છે. તો આવી રીતે બંને સાઈડથી એક સાઈડ પેક કરી અને બીજી સાઈડ આવી રીતે કરી અને આપણે મસાલો ભરી લેવાનો છે અને એકદમ સારી રીતે પેક કરી દેવાના છે ફ્રેન્ડ્સ, જે એકબીજામાં ચોંટી જાય એવી રીતે આપણે બધા મસાલો ભરી અને રીંગણને પેક કરી દઈએ અને બધો મસાલો સારી રીતે આમાં ભરી લઈએ.
તો આ પ્રોસેસ થઈ જાય પછી આપણે આજે એક અલગ જ રીતે રીંગણ બનાવવાના છીએ કે જેથી ફટાફટ આપણા રીંગણા બનીને રીંગણ તૈયાર થઈ જશે. તો આપણે બધા રીંગણ આવી રીતે હવે ભરી લઈએ. તમે જોઈ શકો છો, આ મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે, સાવ નાના નહીં અને એકદમ મોટા પણ નહીં એવા. તો હવે આપણે બધા રીંગણ ભરી અને તૈયાર કરી લીધા છે. અને હવે આપણે એક મેઇન વસ્તુ કરવાના છે, જે બધા જે શાક બનાવે છે ભરેલા રીંગણાનું એનાથી અલગ, કે મેં ગરમ તેલમાં આ રીંગણને તળવા મૂક્યા છે અને આને બહુ હલાવવાના નથી, નહીંતર શું થશે કે આપણે જે મસાલો છે એ બહાર નીકળી જશે. અને ચમચીથી હલાવ્યા નથી કરવાનું, પરંતુ તપેલીને પકડી અને આમ થોડું એવી હલાવી નાખવાનું, જેથી આપણો મસાલો ખૂબ વધુ પડતો બહાર ના નીકળે. અને માત્ર ને માત્ર થોડા સમય માટે આને આવી રીતે તેલમાં પકવવાના છે, એટલે ત્યાં ને ત્યાં બધો મસાલો ચોટ્યો રહેશે અને નીકળશે નહીં. અને થોડું તેલ એક સાઈડ મેં લઈ લીધું છે અને એમાં આપણે વઘાર કરી નાખીએ. અને આપણા રીંગણા જે બનીને તૈયાર થઈ ગયા છે તળાઈને, એ બધા રીંગણને આમાં એડ કરી દઈએ. તો આપણા રીંગણ તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે પકવવાનો જરા પણ ટેન્શન નહીં રહે, કારણ કે આપણા રીંગણ એકદમ પાકી ગયા છે. અને જે મસાલો ગ્રેવીનો વધ્યો હતો એ મેં ઉપરથી આમાં એડ કરી દીધો છે. અને આમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જે રીંગણ હોય છે ને એ પાકેલા છે, એટલે આપણે થોડું એવું પાણી નાખી અને પકાવી લેવાના છે. અને આપણે તળેલા રીંગણ છે એટલે આમાં છે ને પાણી ખૂબ જ ઓછું જોશે. અને આની સાથે તમે મિક્સ કારેલા કે મરચાં બધું એડ કરી શકો છો, કેમ કે આપણે એને અગાઉથી તળી લઈએ એટલે બધું એકી જોડે પાકેલું જ હોય છે, જેથી આપણા ફટાફટ આ રીંગણ બનીને તૈયાર થઈ જાય છે. અને જે આપણે ચવાણાની ગ્રેવી લીધી છે એના બદલાનું જે ચવાણાને ક્રશ કરીને લીધા છે એના બદલે તમે ચણાનો લોટ કે માંડી શિંગદાણા બધું લઈ અને એમાં સૂકા મસાલા નાખી અને પણ બનાવી શકો છો. અને ત્યારબાદ તળો તો એ પણ સરસ રીંગણ થાય છે. હવે રોટલા સાથે આ રીંગણ ખાવાની અલગ જ મજા છે. તો સાઈડમાં આપણે રોટલો બનાવી લીધા છે અને અહીંયા જોઈ શકો છો, આપણા રીંગણ બનીને મસ્ત મજાના ભરેલા રીંગણ તૈયાર થઈ ગયા છે. તો તળવા ટાઈમે પણ થોડું તમારે ધ્યાન રાખવાનું અને ફટાફટ આ શાક ઇન્સ્ટન્ટ બને તેવું મસ્ત મજાનું શાક બનીને તૈયાર છે. હવે આપણે મસ્ત મજાના ગરમ રોટલાની સાથે આ ભરેલ રીંગણાનું શાક ખાવાની કંઈક મજા જ ઓર છે ફ્રેન્ડ્સ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એકવાર જરૂરથી કહેજો અને મારા વિડીયોને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા ભરેલા રીંગણાનું શાક. તો thank you friends, જય માતાજી, આભાર.